હેલો બહેનો, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. આપણે આ પાનિયાનું તોરણ માંડ્યું હતું, જે મારે 5-6 પાનિયા આવા કર્યા છે અને હવે અહીંયા લીલું પાનિયું કરવાનું છે, જે 5 પાનિયા આવશે એટલે આપણું ટોટલ 11 પાનિયાનું તોરણ થાય. અહીંયાથી સ્ટાર્ટ કરવાનું છે આપણે લીલો કલર, પછી અહીંથી વધતા વધતા પછી આમ ઘટતા ઘટતા એવી રીતે આ તોરણ પૂરું કરવાનું છે. આપણો જે આ ઓલો નમૂનો છે જૂનો, એ જ પ્રમાણે, બરાબર. પહેલાં વધતું જવાનું છે, પછી આમ ઘટતું જવાનું છે. એવી રીતે આપણે આ તોરણનો નમૂનો કમ્પ્લીટ કરવાનો છે. તો ચલો હવે જાજી વાતો નથી કરવી અને સ્ટાર્ટ કરી દઈ આપણો આ તોરણનો નમૂનો. તો આવી રીતે લીલો કલર લેવાનો, એક કલર તમારી પાસે જે હોય, બરાબર. અને આની હારે લીલા કલરની આંટી લેવાની છે આવી રીતે આમ. પછી આમ ગાંઠ વારવાની, ડબલ ગાંઠ વાર નાખવાની એટલે છૂટવાના કોઈ ચાન્સ ન રહે, બરાબર. હવે આવી રીતે આમ આંટી લઈ લેવાની, જેવું આપણે પહેલાં તોરણ સ્ટાર્ટ કરતા અને આંટી લેતા ને એની જેમ. પછી આંટી લઈ અને એક સાંકળી, પછી આંટી લઈ અને પાસા નાખવાના છે. આમાં બે પાસા નાખવાના, એક અને બે, થઈ ગયું. પછી એક સાંકળી લઈ લેવાની, પછી આની હારે અટેચ કરવાનું છે આવી રીતે. એટલે અહીંયા બે ખાના થશે, એક અને આ બે થઈ ગયા. બે ખાના દેખાય છે? હા, બસ એવી જ રીતે આ બે ખાના કરવાના. પછી એક આંટી લઈ અને પાછું વળવાનું. પછી આ જે ખાનું છે એમાં બે પાસા નાખવાના, એક અને બે, થઈ ગયું. એક આંટી, પછી બે પાસા.
થઈ ગયું. હવે કાંટી, એટલે એક આ ખાનું બન્યું, અહીંયા હાકરી હતી એટલે બીજું ખાનું આ, અને હવે આ ત્રીજું ખાનું. આમ વધતું જવાનું છે આપણે. થઈ ગયું ને? એક, આ બે અને આ ત્રણ. આ થોડુંક ખૂણા પર હોય ને એટલે નાનું બને, બરાબર. પછી એક સાંકળી લઈ અને આપણે પાછું વળી જવાનું. પછી પાછા એમાં બે પાસા નાખવાના, એક અને આ બે. થઈ ગયું. પછી એક સાંકળી, વળી બે પાસા. બસ આવી જ રીતે વધતું જવાનું અને ખાનામાં પાસા નાખતા જવાના. એક સાંકળી લેવાની, વળી બે પાસા. આમ જોવામાં થોડુંક અઘરું લાગે છે, પણ સહેલું છે તોરણ, વાંધો નથી આવે એમ. બે પાસા લઈ લીધા, હવે એક સાંકળી, પછી અહીંયા કણે આવી રીતે આપણે અહીંયા સુધી પહોંચાડવાનું છે. એટલે થોડુંક જગ્યા રાખી અને સાંકળી લેવાની, એટલે આપણા આ 6 લાઈન થાય ને તો અહીંયા પહોંચી જાય ત્યાં સુધીમાં એવી રીતે. પછી એક સાંકળી લઈ અને આવી રીતે આમ પાછા પાસા લઈ લેવાના. એવી રીતે હવે વધતું જવાનું. બે પાસા, એક સાંકળી, વળી બે પાસા, એક સાંકળી. એવી જ રીતે આગળ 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 હાલ્યું જવાનું. નમૂનો સરળ છે, પણ નવું હોય ને એટલે થોડીક વાર લાગે. થઈ ગયું. પછી અહીંયા લેવાનું. અહીંયા તમને એવું લાગશે કે અહીંયા વધારે જગ્યા છે, પણ આ તોરણનું પાન્ય પૂરું થઈ જશે ને એટલે બહુ જગ્યા જેવું દેખાશે નહીં. બસ પછી અહીંયા અટેચ કરી અને એક સાંકળી લઈ પાછું રિટર્ન થઈ જવાનું છે. બસ પછી આવી જ રીતે બે સાંકળીને એક સાંકળીને બે પાસા, બે સાંકળી નહીં, એક જ, ભૂલાઈ જાય. નવા નવા હોય એટલે ભૂલ તો થાય થોડા જાજી.
બસ એવી જ રીતે હાયલું જવાનું. આવી રીતે ખાનું વધતું જાહે. બસ આવી રીતે આ થઈ ગયા 4, 1 2 3 ને 4 પાસા થઈ ગયા. પછી એક થોડુંક આગળ લઈ લેવાનું, એક તો લીધું છે અને આ બીજું અહીંયા આવી રીતે થોડુંક અટેચ કરી દેવાનું. તમને એમ લાગે કે આ જગ્યા તો વધારે રહે છે તો એક સાંકળી લઈ લેવાની આગળ. પાસો તો આમાં જ નાખવાનો છે. બે પાસા અને એક સાંકળી, બે પાસા અને એક સાંકળી. આવી રીતે આપણી 6 લાઈન પૂરી થઈ જાય ને છેલ્લે 6 આવે, જેમ આપણે સફેદમાં કર્યું હતું 6 પછી 5 પછી 4 ઘટતા જવાનું હતું, એવી રીતે અત્યારે આમાં વધતું જવાનું છે. થઈ ગઈ 5 લાઈન, 1 2 3 4 ને 5. પછી એક અહીંયા સાંકળી લઈ અને એક આંટી લઈ લેવાની આવી રીતે થઈ ગઈ. પછી એક સાંકળી લઈ એમાં વળી જવાનું. બસ આવી જ રીતે વધતું જવાનું અને હવે ઘટાડવાના આવશે. આ લાઈન પૂરી થાય ને એટલે. તોરણના તો ઘણાય નમૂના છે. તમારે કોઈ બીજો નવો નમૂનો શીખવો હોય તો કમેન્ટ કરજો કે બેન આ નમૂનાનું તોરણનો વિડીયો બનાવી દો ને, એટલે આપણે એ તમને શીખવાડશું. બરાબર છે?
બસ હવે 5 અને 1 6. હવે છેલ્લું ખાનું છે. થઈ ગયું. હવે અહીંયા એક સાંકળી લઈ એક આવી રીતે આંટી લઈ લેવાની. પછી આમાં નહીં નાખવાનું, હવે આમાં નાખવાનું. ડાયરેક્ટ આ ખાનામાં નહીં નાખવાનું, આ ખાનામાં નાખવાનું છે. એટલે અહીંયાથી આમ. હવે એમાં બે પાસા નાખવાના, એક સાંકળી લઈ લેવાની. બરાબર. આ થોડુંક ધ્યાન દેજો એટલે ભૂલ ન પડે. આમાં પાછું સ્કીપ કરશો ને તો તમને સરખું નહીં મગજમાં બેસે. સ્કીપ કરવાનું જ નથી. સ્કીપ કરશો તો તમને આ ડિઝાઇન સરખી મગજમાં બેસશે નહીં. આખી તમારે આ શીખવી જ હોય પાની ઉતારતા. આપણે એક પાન્યું તો શીખી ગયા. બસ હવે અહીંથી આમ આ 5 થઈ ગયા. આ 1 2 3 4 ને 5. હવે આ બાજુ નહીં આવવાનું, હવે અહીંયા અટકી જવાનું, પછી સીધી સાંકળી લઈ લેવાની, પછી પાછું વળી જવાનું આમ. બસ આ જ છે આમાં ફોર્મ્યુલા, બીજો કશું જ નથી. થોડોક સમય આપવાનો છે એટલે આવડી જશે. થઈ ગયું 5 અને હવે આ 4, પછી એક સાંકળી. છેલ્લે નહીં અડાડવાનું, નહીંતર પાણી હરખું નહીં દેખાય. સોરી, થઈ ગયું. બસ હવે કટ મૂકી અને ગાંઠ વાર દેવાની.
જો, થઈ ગયું ને સરળતાથી સરસ મજાનું પાન્યું. Thanks for watching. Please like, share and subscribe. Thank you.